સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને આપણી ફરીથી આવે ગયા છાયામાં રૂપલબેનને ઘરે, કારણ કે રૂપલબેનને ઘેર માલ ખૂબ આવ્યો એકદમ. આની પહેલાંય મેં તમને બે દી પહેલાં બતાવ્યો હતો સાંધા સાડીમાં, અને આજે છે ને હું તમને કોટનમાં પટોરા બતાવું, એકદમ ઓરિજિનલ કોટનમાં અને રીઝનેબલ ભાવમાં બતાવું છું. જો કોટનમાં, જો કોટનમાં છે, બહુ સરસ છે. જો આ એક તમને હું બતાવું પીસ, આ રીતે બધાય પીસ છે એકદમ સરસ. ને આ છે બ્લાઉઝ, જો એકદમ રાણી કલરનું બ્લાઉઝ છે ને આ છે એનો પાલવ, જો લગડી પટ્ટા ટાઈપનો પાલવ આવે ને એકદમ કોટન. અને લગ્ન પ્રસંગમાં પણ તમે પહેરે હગો, દીકરી દીકરાના લગ્નમાં પણ દેવી હોય તો દે હગો, કે આણામાં પણ તમે મૂકે હગો. તો આવી અવિનવી વેરાયટી તો ખૂબ છે ને ખૂબ ખજાનો છે. તો આ બધોય નવો માલ આપણી રૂપલબેનને ઘેર આવી ગયો, તો તમને હું બતાવે ત્યાં નિરાયતી જ આજ બતાવવાની છે, કારણ કે આજ બહુ ઝાઝો માલ છે, એટલે તમે એક એક કરીને જોવો તો કોઈની લેવી હોય ને તો રૂપલબેનને ઘરનો કોન્ટેક કરજો. આમાં નંબર રૂપલબેનના આપ્યા અને સ્ક્રીનશોટ પાડે લીજો ને વોટ્સએપમાં આપણે સ્ક્રીનશોટ નાખી અને આપણી સાડી બુક કરાવી લ્યો. પહેલાં આ છે બાંધણી, એકદમ સરસ. અને આ છે એની બોર્ડર, કાંજીવરમ જેવી બોર્ડર છે અને મશીનનું વિવિંગ કરેલું છે, કોઈ ચોંટાડેલી વસ્તુ નથી, બધી વિવિંગ કરેલી જ છે. જો આ છે બાટલી કલર, એકદમ સરસ બાંધણી છે ને આ લગ્નમાં પહેરી હોય ને તો એ સરસ લાગે અને પાલવ પણ લગડી પટ્ટા જેવો જ છે. ને તમે તાત્કાલિક ઓર્ડર કરે અને ઓર્ડર બુક કરાવી લ્યો ને હાવ રીઝનેબલ ભાવમાં છે. આ ભાવમાં તમે પોરબંદર તો પોરબંદર પણ ગમે ત્યાંથી લઈ આવો ને તો આ રૂપલબેનને ઘરે જે ભાવમાં મળે ને એ ભાવમાં આ સાડી ક્યાંય તમને મળશે નહીં, એટલે વહેલા તે પહેલાં લઈ લેજો. એટલે હું તમને ખાલી નમૂના બતાવી દઉં કે કેવી સાડી છે. જો આજે તો બધી જોરદાર છે કલેક્શન, એકદમ સરસ. જો ને હાવ કોટન, ફૂલ કોટન આપણી જવાબદારી. અને પાલવ પણ બધાયમાં મસ્ત મસ્ત છે. આ બ્લાઉઝ છે ને આ પાલવ છે. જો આ બ્લાઉઝ છે ને આ પાલવ છે. જો બહુ મસ્ત છે બધી સાડી ને છે એક કોટનમાં. અટાણે કોટનનો ક્રેઝ બહુ છે, બહેનોને કોટનની જ જોઈએ, અત્યારે કોઈને પણ બીજા કાપડમાં નથી જોતી. આ છે આપણે મર્જન્ટા કલર. જો આપણે દીકરી દીકરાના આણામાં, લગ્નમાં, પ્રસંગમાં કે કોઈ પ્રસંગ કોઈને પહેરવી હોય તો પણ મસ્ત લાગે. આ છે પાલવ, જો આ રીતે છે. જો બહુ સરસ સાડી બધી છે. આ પાલવ છે, જુઓ તમે એનો પાલવ જુઓ તમે,
ઊંધી.
આ પાલવ છે. જો બહુ સરસ સાડી છે, એકદમ મર્જન્ટા કલરની. તો બધી સાડી તો કોટનની જ છે, તમે એક જોવો ને એક ભૂલો એવી બધી હું તમને નમૂના બતાવી દા. આ છે ટમેટા કલરની જો, અને નીચે લટકણ પણ આના આવે જો, આવા સરસ જેકો મોતીના હો પાછા તા. જો બહેનોને પહેરવી હોય ને તો મસ્ત લાગે લગ્ન પ્રસંગમાં. ને લટકણ પણ બધાય સરસ છે, એકદમ હેવીમાં છે. સાડી તો હેવીમાં છે પણ એ લટકણ પણ હેવીમાં છે. એટલી સાડી સ્મૂથ અને એકદમ કોટન કાપડમાં છે, ફૂલ કોટનમાં. આપણી જવાબદારી છે કોટનમાં જ આપીએ આપણે સાડી બધી. નાના પાયે નમૂના પણ ઘણા બધા છે. આ તમને પોરબંદર લેવા જાઓ તો આવી સાડી ન મળે, કારણ કે પોરબંદરમાં પણ આવી સાડી સસ્તી રીઝનેબલ ભાવમાં તમને ન મળે. જો આ પાલવ છે, ને આમાં કોઈ પણ ચોંટાડેલું કંઈ નથી. આ બધી મશીનના વિવિંગ કરેલું બધુંય આમાં છે. કોઈ વસ્તુ, આ પાલવ પણ મશીનનું વિવિંગ કરેલું છે, કંઈ ચોંટાડેલું નથી કે ઝરી ઝબકા કોઈ વસ્તુ નથી. બધી સરસ સરસ સાડીઓ છે. સાડીઓ તો નહીં પણ સેલા કરીએ આવી રીતે બધી મળશે. તો હું તમને બતાવી દઉં. ને ઉનાળામાં તો આપણે આ સાડી જ લઈએ કોટનની, ઉનાળામાં બહુ મસ્ત પહેરવા જેવી છે. જો આ મર્જન્ટા કલરની છે, આ બાંધણી છે, જો રાણી ગુલાબી, આ કોટન એકદમ આપણે ગરમી પણ ન થાય અને કાપડમાં પણ ફૂલ જવાબદારી છે આપણી.
આભલીવાળી.
આ આભલીવાળી છે અને આમાં જો આ એનો પાલવ છે ને આભલી પણ છે આમાં. આમાં ઘણી બધી વેરાયટી અલગ અલગ છે. તો વહેલા તે પહેલાં રૂપલબેનનો કોન્ટેક્ટ તાત્કાલિક કરજો છાયામાં. જુઓ તમે, આ છે ઝેરી લીલી. તો હું તમને છે ને બધી વેરાયટી છે એ બતાવી દઉં, એટલે તાત્કાલિક તમે રૂપલબેનનો કોન્ટેક કરજો. આ છે આછો ગુલાબી, એકદમ પિંક કલર આછો જો પીચ કલર જેવી બધી બહુ સરસ છે સાડી. એક જોતા એક ભૂલો, આવી વેરાયટી તમને ક્યાંય નહીં મળે, એટલી બધી જોવાય પણ નહીં મળે, કારણ કે આપણા પાસે નમૂના બહુ ઝાઝા છે. જોવો તમે, ને પાછી તો કોટનમાં, એકદમ કોટનમાં. ને આપણે દીકરીઓને કે દીકરાને વહુની આણામાં કે ચૂંદડી ઓઢાડવી હોય તોય પણ તમારે આ સરસ લાગે. જો ઝેરી લીલી છે, જો આ રીતે છે બધી જો. આ ગુલાબી કલર છે જો, બહુ મસ્ત છે બધી સાડી, એકદમ સરસ. અને કાપડ પણ હાવ હળવું છે, કોટનનું છે કાપડ પણ. આપણે આમ જોઈએ તો એમાં પસીનો પણ આપણે ચુહાઈ જાય એવી કોટનની છે. જો, બાટલી કલર છે જો. તો આપણે વિડીયામાં તો હું પાંચ સાત મિનિટના વિડીયામાં બધી સાડી ન બતાવી શકીએ, તો પાર્ટ ટુમાં પણ આપણે બતાવશું. જો જો આ ગુલાબી કલર છે. હજી તો ઘણી બધી સાડી છે, એટલે આપણે છે ને એટલી બતાવી દઈએ. આપણે પાર્ટ ટુમાં પાછો વીડિયો ઉતારશું. આટલા બધા નમૂના મેં તમને બતાવ્યા. તો જો આ ગુલાબી કલરનું પટોરું છે ને, જો જેટલા પટોરું કોઈ પણ આમાં ગમતી હોય તો રૂપલબેનને ત્યાં તાત્કાલિક ઓર્ડર કરી અને ઓર્ડર બુક કરાવો. વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડી અને આપણે ફોનથી આપણે ભાવતાલ જાણી શકીએ, એટલે આમાં આપણે નંબર પર રૂપલબેનના આપેલા છે. તો સારું, તો જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો.